ગુજરાત
જે આજે હડતાલ કરવામાં આવી છે, કઈ બાબતને લઈને હડતાલ કરવામાં આવી છે?
અમે સૌ ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહામંડળના નેજા હેઠળ આણંદ જિલ્લા પંચાયતના આરોગ્ય કર્મચારી, મેલ, ફિમેલ, એમપીએચડબલ્યુ, એફએચડબલ્યુ, સુપરવાઇઝર, તમામ કેડરો કે જેઓ પોતાના ગ્રેડ પાની ગ્રેડ પેની માગણીને લઈ અને આજે અમે હડતાલ કરી રહ્યા છે. સમગ્ર દેશની અંદર સૌથી ઓછું ગ્રેડ પે અને પગાર ધોરણ મેળવતું રાજ્ય હોય તો એ ગુજરાત છે. અમારો આજે ઓગણીસો ગ્રેડ પે મળે છે અને ઓગણીસો ગ્રેડ પેમાંથી અમારી માગણી છે કે એમપીએચડબલ્યુ, એફએચડબલ્યુ ને અઠ્યાવીસો ગ્રેડ પે મળે અને સુપરવાઇઝરને બેતાલીસો ગ્રેડ પે મળે. આ અમારી મુખ્ય માગણી છે અને જ્યાં સુધી અમારી માગણી પૂરી નહીં થાય ત્યાં સુધી અમે ગાંધી ચીંધ્યા માર્ગે હડતાલ ચાલુ રાખીશું.
જે તમે કહો છો કે મુખ્ય ગ્રેડ પે છે, તેને લઈને બીજી કોઈ અન્ય માગણી ખરી?
અમારી ગ્રેડ ગ્રેડ પેની સાથે સાથે અમારું જે ઉચ્ચતર પગાર ધોરણ માટે અન્ય કોઈ જ કેડરની જ્યારે પરીક્ષા નથી લેવાતી અને એક પાયાના આરોગ્ય કર્મચારી જે ગામડાની અંદર લોકોને આરોગ્ય સેવા પૂરી પાડે છે એવા કર્મચારીઓને પરીક્ષા આપી અને ઉચ્ચતર પગાર ધોરણ મેળવવું પડે છે, એ આ ખૂબ જ દુઃખદજનક બાબત છે. તો આ પરીક્ષા નાબૂદ થાય એ એ એની સાથે સાથે અમારી મુખ્ય માગણી એ પણ છે.
આ
અને તમારી માંગો પૂરી નહીં થાય તો આગામી સમયમાં શું તમે આંદોલન?
અગાઉ અમે છપ્પન દિવસની હડતાલ કરેલી અને આ વખતે પણ જ્યાં સુધી અમારી ગ્રેડ પેની અને પરીક્ષા નાબૂદીની જ્યાં સુધી અમારી માંગ પૂરી ન થાય ત્યાં સુધી અમારી હડતાલ ચાલુ રાખીશું અને અમારું આંદોલન ચાલુ રાખીશું.
આ બાબતને લઈને કોઈને આવેદનપત્ર કે કોઈને રજૂઆત કરી હોય એવું?
અમે માન્ય કલેક્ટર સાહેબને, ડીડીઓ સાહેબને આવેદનપત્ર આપેલું છે અને આગામી અમે ગુરુવારના દિવસે માન્ય મુખ્યમંત્રી સાહેબને પણ ગુજરાતના તમામ આરોગ્ય કર્મચારીઓ આવેદનપત્ર આપવા જઈ રહ્યા છે.